તમારું નામ શું બેન?
ગીતાબેન.
આખું નામ શું કીધું?
ગીતાબેન ભાવેશભાઈ કલસરિયા.
કલસરિયા. તમારું મૂળ ગામ?
ભાદરોડ.
ભાદ્રોડ. તમારા લગ્નના કેટલા વર્ષ છે ભાવેશભાઈ?
દસ વર્ષ.
દસ વર્ષ થયા. અને તમે અત્યાર સુધી કેટલા ડોક્ટર બતાવ્યું?
અત્યારે તો લગભગ સાત આઠ આઠ ડોક્ટર.
આઠ ડોક્ટર બતાવ્યું. IVF કેટલી વખત કર્યું?
ચાર વખત.
ચાર વખત IVF કરાવ્યું, IVF ફેલ થયું હતું, બરાબર. અ, તમને અહીં બતાવવાનું કોણે કીધું?
ઇન્સ્ટાગ્રામમાંથી.
ઇન્સ્ટાગ્રામ રીલ જોઈ. અને IVF માટે તમારો પગાર કેટલો કીધું તમે કહેતા હતા? પચાસ હજાર પગાર છે. અને બચ્ચું રાખવા માટે માડી શું કીધું તમે?
દસ વીઘા વેચી નાખી.
દસ વીઘા જમીન વેચી દીધી. અ, તમને અહીં બતાવવાનું ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈને આવ્યા, બરાબર. તમે બતાવવા આવ્યા અને ગયા વખતે જ આવ્યા હતા, બરાબર. અત્યારે જો ગીતાબેન બતાવવા આવ્યા છે, ગીતાબેન અને ભાવેશભાઈ, પ્રેગ્નન્સી રોકાણી છે સાત અઠવાડિયા, એટલે કે પોણા બે મહિના છે. ગીતાબેન, અ, તમારી ચાર વખત IVF ફેલ થઈ ગયું, બરાબર. તો તમે શું કહેશો અમારી માટે?
બસ સાહેબ, અમારે તો આભાર અને thank you. તમે કોઈ અમે તમને આપવા ઓલા કેમ તૈયાર છે.
Okay.
આવી ખુશી તમે ઓલા કેમ અ, ભગવાન ગણી કે તો તમને ભગવાન જ માની ઓલા કેમ.
જો ગીતાબેન ને લોકો આ વખતે સ્વીટ સુરત થી આવ્યા છે ને, અત્યારે સુરત થી આવ્યા છો, સ્વીટ નું બોક્સ લેતા આવ્યા છો. પણ પેલા છે ને અમારે ગીતાબેન ને ડુંગળી મોઢું કરાય છે, થોડુંક જ કરાય છે, વધારે નહીં આપું. ચાલો, સોરી, ભાવેશભાઈને અને અમારે ભાવેશભાઈના મમ્મીને, બરાબર. માડી, તમે શું કહેશો?
થોડું થોડું ઓછા છે.
ડાયાબિટીસ છે?
નહીં, આ શ્વાસ.